એવી વાત નથી. માનવ સભ્યતાની આ સૃષ્ટિમાં જ્યારથી શરૂઆત થઈ ત્યારથી લોક સંસ્કૃતિની આ વાતો ચાલી આવે છે, માનવ જીવનના ઘડતરની વાતો ચાલી આવે છે. આમ રેવાય, આમ જીવાય. ડાયરો એટલે શું? કેમ આવાય, કેમ જાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ હુવાય, કેમ જાગાય, કેમ ખાવાય, કેમ ખવરાવાય, કેમ સમજાય, કેમ સંભળાવાય, કેમ બોલાય, કેમ ચાલાય, કેમ જીવાય અને કેમ મરાય, ઈ શીખવું હોય તો ડાયરા સાંભળવા પડે. બાકી બીજું બધું આડેધડ તાળું દેવી હોય તો ગમે એમ કરાય, એની કોઈ વાત નથી. સાહિત્યની જે આપણી વાત છે, આપણી જે ધારા છે, એ ધારા ઈ શીખવાડે છે. બાકી તો કેટલાય આવ્યા ને કેટલા ગયા છે, નાથ મોરડો કાઢી નાખ્યા, એને હારે કાંઈ લેવા દેવા નથી. પણ કેવડી કેવડી વાતો માનવ જીવનમાં, અને માનવ જીવન છે એના માટે જ બધી વાતો. અહીં પૂજ્ય સંતોની હાજરી છે. નરસિંહ બાપા, કેવી કેવી આપણે ત્યાં સંતોની ઉજળી પરંપરા છે. એ હોંકારો અહીં પીપળી ધામ તમે વયા જાઓ, એક એક ધામ અહીંયા તમે જાઓ, સૌરાષ્ટ્રની ધરતીમાં, ઝાલાવાડની ધરતીમાં હરિહર આવો આવો આવો, હાથમાંથી ઠામ પડી જાય. પંડ્યા સાહેબ, ખીલીને ખુખારા દિયા પરસુ મેં પતરી, સજણ તું ઘણા જોગ પણ અસાંજી સંપત અતરી. ઈ પ્રેમનો પડકારો છે ને, એનો જેના હાસો પ્રેમ હોય ને હૈયાનો ઉજળો પડકારો હોય ને તો ઝૂંપડામાં રહીએ તો હવેલીમાં રહીએ છે, બંગલામાં રહીએ છે. બાકી બંગલો હોય ને મોઢું ગબી જેવું કરીને બેઠા હોય એની પાસે બેહવાય નો જોતા, ભલે ની ગમે એવડો માણસ હોય, એમાં કાંઈ ફેર નથી પડવાનો. હા, ત્રાપસગર બાપાએ કીધું છે ને, અમારા મેરુબા બાપા ગાતા મને ગમે એટલે એક કડીમાં શું કે છે કે હુકાણા યાદ પાડોશીના બાળના મોઢે. ડાયરા શું કે છે? તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે. મહાદેવની ગળતી એટલે શું? સંવેદનશીલતા જેનામાં છે એ મહાદેવની ગળતી છે. મહાદેવનો ખોરાક ગળતી, ખોરાક મહાદેવનો શું છે ખબર? ભક્તિ, ભજન. અને મહાદેવની ગળતી એટલે સંવેદનશીલતા જેનામાં છે એ જ માણસ જીવે છે. એટલે ત્રાપજકર દાદા લખતા ને મેરુભા બાપુ અમારે ગાતા કે હું કાણા યાદ પાડોશીના બાળના મોઢે, તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. સાહેબ, પંડ્યા સાહેબ, આપે જે જીર્ણોદ્ધાર કર્યો છે, તમને નિમિત્ત બનાવ્યા છે, બહુ મોટી વાત છે. પણ એક વાત નક્કી છે, દુનિયામાં અહીંયા બધા બેઠેલા એમાં હું આવું. આપણે જે બીજાને આપી દીધું, બીજાના માટે કર્યું, એ જ આપણું છે. સીધી વાત કરવી હોય, આવો આવો માલધારી આવો, ઝાલાવાડી ઢોલ જાણે ઝાંઝળ વાગે હો.
હા હા હા, અમારે એક ભરવાડ ભાઈ આમ આમ બગડામાં ઉભા હતા ને, આમ લાકડીનો ટેકો રાખીને એ ઢોર બરાબર ચરતા હતા ને એમાં એક હેઠ નીકળ્યા. એને એમાં ભરવાડ ભાઈ આમ આવા ઠુળિયા બુળિયા પહેર્યા છે ને આમ કરીને ઉપર જોયું, ઉપર પ્લેન જાતું હતું. એટલે આમ લાકડીને આમ આમ કરીને જોવે તો ઓલા હેઠને એમ કે આ બિચારા ભરવાડને ખબર નહીં હોય કે આને શું કહેવાય એમ. એટલે ગાડી ઊભી રાખી, કાચ ઉતારીને કીધું ભાઈ એને પ્લેન કહેવાય, ખબર નથી ને તને શું કહેવાય, એને પ્લેન કહેવાય. ઓલો ભરવાડ કે એ તો બધી ખબર, હું તો જોઉં છું ફોરેન નું છે કે ઇન્ડિયાનું એમ જોઉં છું. હા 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 હા, એ ગણિતની જે મજા છે. હા, ઓલા નહીં શિક્ષક સાહેબ ઓલા બાળકોને ભણાવતા હતા રાણા સાહેબ, તો એમાંથી એક બાળકને એ શિક્ષક સાહેબે પ્રશ્ન કર્યો, હું એક પ્રશ્ન કરું છું એનો જવાબ કોણ આપશે? તો એક માલધારી છોકરો રેડિયાની એરિયલ જેવી છૂટલીને ઊભો થયો. એ કે હું જવાબ આપીશ, હું જવાબ આપીશ. એટલે શિક્ષક સાહેબે કીધું એ કે એક વાડામાં 85 ઘેટા પૂર્યા હોય, એમાંથી ઝાપો ખુલ્લો કરો ને 5 ઘેટા જાય વયા જાય તો કેટલા રીએ? તો કે સાહેબ એકોય નો રીએ. હે કે એકોય નો રીએ? અરે કે 85 માંથી 5 વયા જાય તો 80 રીએ, કેમ એકોય નો રીએ? એ કે સાહેબ તમારા ચોપડામાં રીએ, અહીં ડેશબોર્ડ ઉપર રીએ, પણ વાડામાં નો રીએ. એક જાય તો બધા વયા જાય. ઈ જે ગણિત છે ને, અહીંથી અમદાવાદ જવું હોય, જુનાગઢ જવું હોય, મેપ તમે લગાડી દો એટલે બધોય ઠેઠ સુધીનું બતાવી દે, આમ નમ જવાય. પણ એમાં કેટલા રોદા આવશે ને કેટલા ખાડા પડી ગયા એ તો ગાડી લઈને જાવ તો જ અનુભવ થાય, એ મેપમાં ન બતાવે ભલા માણસ. એમ જિંદગીમાં અનુભવ કરવો પડે. ફૂકાણા હાડ પાડોહીના બાળના મોઢે. એમ હું વાત ઈ કરતો હતો, જેને આપ્યું છે, જેને બીજાને દીધું છે, એની વાતો છે. આપણે સીધી વાત છે, હું અત્યારે લાખ રૂપિયા કોકને આપી દઉં કે તમે આપી દો કોઈ જગ્યામાં, અને એક વસ્તુ લઈ દો જગ્યામાં કે ગૌશાળામાં સારા ઠેકાણે કંઈક લઈ દો કે આ 1 લાખ રૂપિયાનું આપું છું, પછી આપણે વૈયા જઈને એટલે જેટલી મિલકત હોય ને બધી આપણા નામમાંથી દીકરાઓના નામે થઈ જાય, જે હોય તે. પણ ઓલી જગ્યામાં જઈને પૂછો કે આ તો કે ફલાણા ભાઈ 1 લાખ નો લઈ દીધું તો 100 વર્ષ પછી પણ એમ કે આ એને અહીંયા રૂમ બંધાવી દીધો તો 5 લાખ નો ફલાણું કરી દીધું તો જે કાંઈ. એનો અર્થ એવો છે, દિયા સો સો રહ ગયા ઓર રખા સો ચલ ગયા, જે રાખ્યું એ વયું ગયું. એમ આ તો મહાદેવનો મહિનો છે. શિવના ઉપર શિવ મહિમા કો સાગર ભર્યો અને કવિ કપોત કી સંત. એમ કબૂતર દરિયામાં પાણી પીવા જાય ને દરિયાનું પાણી ખારું લાગે ને ચાંચ આમ કરીને ઉડાડી નાખે, એ જેટલું ઉડે ને એટલું જ અમે બધા શિવ વિશે બોલી શકીએ. બાકી તો શિવ મહિમાનો દરિયો ઘૂઘવાટા મારે છે. એમાં શ્રાવણ મહિનો આ વખતે તો 5 સોમવારથી શરૂઆત થાય છે અને પાછું સોમવારે પૂરો થાય. તમે વિચાર કરો મહાદેવ, હું કાયમ કહું છું મારા પ્રોગ્રામમાં, દુનિયાના જેટલા દેશ છે મજા આવે એવા છે, ફરવા જેવા છે, સિસ્ટમ સારી છે, એના પાસે લીધા જેવું સારું છે. આપણે તો શું છે, હારું હારું નથી લેતા. આપણા ગુજરાતીઓ અમેરિકા ફરે, કેનેડા ફરે, ઓસ્ટ્રેલિયા ફરે, લંડન ફરે, દુબઈ ફરે, આફ્રિકા ફરે, પણ સર્કલ ન ફરે. ત્યાં ગાડી સીધી જ આવવા દે પાછા.
મુદ્દો જ ઈ છે. આમાં તો શું છે, વાતો કરી નાખવી બહુ હેલી. પોતાના માટે કોઈ પણ આપણે કરવું, ફલાણા ચાર જણા ટ્રેનમાં બેઠા હતા, બેઠા બેઠા વાતો કરતા હતા, ઈ કે પંખો ટ્રેનમાં ચાલુ નથી થતો. બીજો કે થાય, ખાઈ જાય બધા, ખવાઈ જાય, આમાં થોડી ગયેલું બધું આવે. તો બીજો કે લાઈટ નથી થતી, થાય થતા હશે, ખાઈ જાય બધા, આ બધું આ સરકાર બધા ખાઈ જાય કે. તો ત્રીજો બાદ ટોયલેટમાં જઈને આવ્યો, કે પાણી નથી આવતું, આવે ખાઈ જાય છે બધા, ખાવા જ બેઠા. તો ચોથો કે ટીટી આવે હો. ચાર માંથી એકુએ ટિકિટ નહોતી લીધી કે ખાઈ જા ખાઈ જા, આમ વાતું કરવા વાળા જ હોય છે. હા, કરી બતાવું, કહેણી મિશ્રી ખાંડ હે, રહેણી તાતા લોહ. મારે ખાલી આ તો શરૂઆત, મારે છંદોથી શરૂઆત કરવી છે. અશોકભાઈ અમારા બહુ જૂના મિત્ર છે, પણ પૈસા બહુ કમાઈ ગયા એટલે હમણાં દેખાતા નથી. કેમ છે માડી, બધા મજામાં? આ દાતાર માણસ છે, માતાજીના મેલડી માના અદભુત ઘરા ડાયરાઓ ખૂબ કરે છે. ઘણી વખત અમને સાહેબ એવું થાય, અમે એમ નામ લઈને અમુક, જો હમણાં જેમ હીરાભાઈ અહીં બેઠા હતા, 40% સાહેબ એના કમાણીમાંથી ધર્માદામાં આપી દે. માલધારીને જોરદાર એકવાર હીરાભાઈ છે કે? હા હા બેઠા છે. આ કઈ નાની વસ્તુ છે? હા, શરૂઆત અને તરણેતર, ત્રણ નેત્ર. આપણી ગુજરાતી ભાષા કેવી સરસ. ત્રિનેત્ર મહાદેવ ગમે હવે આપણે તરણેતર કહી દઈએ ને, તરણેતર આપણને ફાવે એવું આપણે બોલીએ. એ ગુજરાતીઓની એક મજા છે, આગવી મજા છે. ગુજરાતી એટલે કઈ જેવી તેવી વાત નથી. પણ ખેર એના ઉપર ઘણી વાતો, પણ મારે જે કહેવું છે, હું વાતુનો માણસ છું, કાયમ મારા પ્રોગ્રામમાં બોલ્યો છું, એવો વખત આવશે ભાઈ તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું, પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ. બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફીર બાહિર તું બોલ. હા, નગર અમારે હમણાં રણજીત મામા એક કલાકાર હમણાં બહુ જોશમાં આવી ગયા કે ઝાંસીની રાણીએ તેથી અંગ્રેજોને કહી દીધું તું, અંગ્રેજોના મૂળિયાનો ઉખેડી નાખું તો ઝાંસીની રાણીની. હવે અહીંયા હાથ ઝાંસીની રાણી થોડા નાખે, એને થોડી મૂછું હોય, પણ મૂળ તાનમાં આવી જાય એમ કહેવાનો અર્થ મારો એ કે અંગ્રેજોના મૂળિયાનો ઉખેડી નાખું તો ઝાંસીની રાણી નહીં. આ લાખણસિંહ બાપા એમણે વાત કરી, મેં સાંભળી, મેં કીધું આજ કરવા જેવી છે. એટલે કઈક ફોન બોન આવે તો લાખણસિંહ બાપાનો વિડીયો બતાડી દઈશું. પણ ખેર કહેવાનો અર્થ મારો એ છે કે લોક સંસ્કૃતિની વાતો છે, લોક સાહિત્ય જીવન દર્શન છે, આપણા માણસો કેવી રીતે જીવા છે એની વાતો જગતના ચોકમાં લઈ લ્યો ધીરે.